નમસ્કાર ખેડૂત મિત્રો, જો વરિયાળીમાં આવા સમયે દૂધ અને ગોળનો ઉપયોગ કરવામાં આવે તો ખૂબ સારું પરિણામ મળતું હોય છે. 250 ગ્રામ દૂધ અને 100 ગ્રામ ગોળને ઓગાળીને એક 15 લીટરના પંપમાં નાખીને જો છંટકાવ કરવામાં આવે તો વરિયાળીમાં ખૂબ સારું એવું પરિણામ જોવા મળતું હોય છે. દૂધ અને ગોળનો ઉપયોગ કરવાથી જે મિત્ર કીટક હોય છે, મધમાખી જેવા મિત્ર કીટકો, એ આકર્ષણ થાય છે અને જેના લીધેથી ફ્લાવરિંગ ઉપર બેસે છે, જેના લીધેથી આપણે ફ્લાવરિંગ વધારે આવે છે, જેના લીધેથી આપણે ઉત્પાદન વધે છે. તો માત્ર દૂધ અને ગોળના ઉપયોગથી પણ સારું એવું આપણે રિઝલ્ટ મેળવી શકતા હોય છે. તો મિત્રો, તમે પણ દૂધ ગોળનો ઉપયોગ કરીને સારું એવું પરિણામ મેળવી શકો છો. એક વખત અવશ્ય ટ્રાય કરજો. અને ગોળનો ઓર્ગેનિક આમ ગણો તો ખર્ચો કાંઈ ન કહેવાય. દૂધ અને ગોળનો ઉપયોગ કરીને પણ સારું એવું ફ્લાવરિંગ આપણે મેળવી શકીએ છીએ અને ઉત્પાદન સારું મેળવી શકીએ છીએ. આવી અવસ્થામાં દૂધ ગોળનો ઉપયોગ કરવો એ હિતાવહ છે.